નમસ્કાર દર્શક મિત્રો, KRISHI DARSHAN phone in live કાર્યક્રમમાં હું મૃગાક્ષી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના કાર્યક્રમમાં જે વિષય પર આપણે માહિતી તથા માર્ગદર્શન મેળવવાના છે તે વિષય છે ટકાઉ ખેતી માટે ખેતી પાકોના અવશેષોનું નિયમન. મિત્રો, વિષય અંતર્ગત આપના પ્રશ્નો આવકાર્ય છે, તે માટેનો અમારો નંબર નોંધી લેશો. અમારો નંબર છે 07926853814 તથા 07926853816. તો મિત્રો, હવે વધુ સમય ન બગાડતા આપણે કાર્યક્રમને આગળ વધારીશું, પરંતુ કાર્યક્રમને આગળ વધારીએ તે પહેલાં આપ સૌને આજના વિષય નિષ્ણાંતનો પરિચય આપી દઉં. આજના આપણા વિષય નિષ્ણાંત છે ડૉક્ટર વિનોદ બી મોર સાહેબ. મિત્રો, સાહેબનો પરિચય આપું તો તેઓ આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવે છે. તો ચાલો સાહેબને મળીએ અને તેમની પાસેથી માહિતી તથા માર્ગદર્શન પ્રાપ્ત કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સૌપ્રથમ તો અમારા કાર્યક્રમમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે સાહેબ, આજનો આપણો જે વિષય છે ખાસ કરીને કે ભાઈ ટકાઉ ખેતી જે છે તો એના માટે ખેતી પાકોના જે અવશેષો છે એનું નિયમન. તો સૌપ્રથમ અમારા જે દર્શક મિત્રો છે એમને જણાવો કે આ અવશેષોનું નિયમન એટલે શું?
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણો જે આજનો વિષય છે એમાં આપણે ટકાઉ ખેતીમાં ખેતી પાકોના અવશેષોનું નિયમન વિશે આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ ટકાઉ ખેતી એટલે શું? ટકાઉ ખેતી એટલે કે આજના સમયમાં, આજના યુગમાં જે આપણને પ્રતિ એકર અથવા પ્રતિ હેક્ટરમાંથી જે ઉત્પાદન મળે છે, જે ભવિષ્યમાં પણ આ ઉત્પાદન મળી રહેશે કે કેમ, અથવા એમાંથી વધુ ઉત્પાદન લઈ શકાય કે કેમ, એ માટે જે જમીનની સ્વાસ્થ્ય અથવા તંદુરસ્તી જે ટકાવી રાખવા માટે સૌથી કોઈ જો સારો ઉપાય હોય તો હાલના સમયમાં જે ખેતી પાકોના મુખ્ય પેદાશો ઉપરાંત જે ગૌણ પેદાશો છે એનું યોગ્ય રીતે જમીનમાં નિયમન કરી એને પાછું જમીનમાં આપી અને જમીનની ફળદ્રુપતા વધારી શકાય અથવા તો એની જે સ્વાસ્થ્ય છે એ આપણે વધારી શકીએ, એ માટેનું જે નિયમન છે એને આપણે ખેતી પાકોનું અવશેષોનું નિયમન આપણે કહી શકીએ અને ભવિષ્યમાં એ જમીનને વધુ ઉપજ આપી શકે અથવા વધુ સારી રીતે પાક થઈ શકે એ માટેની જે જમીન બનાવવાની છે એના માટેની આજે આપણે વાત કરવાના છીએ.
જી, ચોક્કસથી. આપણા એક કોલર મિત્ર છે આપણી સાથે જોડાયા છે, દેવજીભાઈ આપણી સાથે જોડાયા છે દિયોદરથી. આપણે એમનો પ્રશ્ન સાંભળી લઈએ. નમસ્કાર દેવજીભાઈ.
બેન નમસ્કાર.
જી, શું પ્રશ્ન છે આપનો?
હા બેન, આપણે ટકાઉ ખેતી કરવી હોય તો કઈ કઈ ખેતી કરી શકાય?
ચોક્કસથી દેવજીભાઈ સાહેબ, શું માર્ગદર્શન આપશો એમને?
નમસ્કાર દેવજીભાઈ. ટકાઉ ખેતી એટલે જે અગાઉ વાત કરી એ પ્રમાણે કે ભવિષ્યમાં આવનારી પેઢીઓ પણ એ જ ખેતરમાંથી અથવા એટલા જ વિસ્તારમાંથી એટલું જ ઉત્પાદન લઈ શકે અથવા વધુ ઉત્પાદન લઈ શકે, એ માટે જે જમીનની જે ફળદ્રુપતા અથવા તો સ્વાસ્થ્ય ટકાવી રાખવું ખૂબ જ અગત્યનું છે. અને એ માટે થઈ હાલના યુગમાં આપણે જમીનમાંથી જે પાકો જે પોષક તત્વો ઉપાડે છે એટલા જ પોષક તત્વો પાછા એ જમીનમાં રહે અને જમીનની જે ભૌતિક સ્થિતિ હોય અથવા તો જૈવિક સ્થિતિ હોય એ જ પ્રમાણમાં જળવાઈ રહે અથવા એનાથી સુધરે, જેથી કરીને ભવિષ્યમાં પણ આપણે વધુ સારી રીતે પાકો લઈ શકીએ. એ માટે જે કંઈ આપણે અત્યારે કરી શકીએ એ આપણે કરવાનું છે. એમાં ખાસ કરીને અત્યારે હાલના યુગમાં જો કોઈ આપણે તકલીફ હોય તો સેન્દ્રિય કાર્બન જે જમીનમાં ખૂબ જ ઓછું છે અને એના કારણે થઈ અને ઘણીવાર આપણને પાક ઉત્પાદન ઓછા મળતા હોય છે, તો એ પરિસ્થિતિ સુધારવા માટે થઈ તો સૌથી સારો જો ઉપાય હોય, સસ્તો ઉપાય હોય તો જે આપણે પાકો આપણે ખેતીમાં કરીએ છીએ એ પાકોમાંથી જે મુખ્ય પેદાશ છે એ લીધા બાદ જે ગૌણ પેદાશો જે છે, જેમ કે કપાસની કરાટી હોય, ઘઉંનું ભૂસું હોય અથવા ડાંગરની પરાળ હોય અથવા અન્ય પાકોનું જે કંઈ વધારાનું જે ગૌણ પેદાશો હોય એ જમીનમાં પાછી કોઈપણ રીતે જાય, જેમ કે એને તમે સારું કમ્પોસ્ટ બનાવીને નાખી શકો અથવા તો આપણે એને ડાયરેક્ટ રોટાવેટરથી પણ ભેળવી શકાય અથવા કોઈ અન્ય રીતે પણ જમીનમાં પાછું જાય તો અને તો જ એ જમીનમાં પાછું જે ઉપાડેલા જે તત્વો છે એ પાછા જમીનમાં ભળશે અને જમીનની જે ટકાઉ ક્ષમતા છે એ ટકી રહેશે અથવા તો એમાં સુધારો આવશે. તો આપણે એ રીતે આપણે ટકાઉ ખેતી તરફ આગળ વધી શકીએ.
જી સાહેબ, ખરેખર ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું. હવે બીજો એક પ્રશ્ન એ થાય કે આજના યુગમાં ખાસ કરીને આજે ટકાઉ ખેતી કરવી હોય તો ખેતી પાકોના જે અવશેષોનું નિયમન છે એ શા માટે જરૂરી છે અને એને જો કરવું હોય તો કઈ કઈ રીતે કરી શકાય?
ખૂબ સરસ પ્રશ્ન છે બેન. જે નિયમન કરવાની જે વાત છે એમાં મુખ્ય ત્રણ પદ્ધતિ છે. એક તો ડાયરેક્ટ આપણે જમીનમાં ભેળવી શકાય છે, અન્ય એક પદ્ધતિ છે કે સારું સેન્દ્રિય ખાતર આપણે બનાવી અને નાખી શકીએ, અથવા તો પછી ત્રીજી પદ્ધતિ છે મલ્ચિંગ કરવાનું છે, આચ્છાદન કરવાનું છે. આ ત્રણેય પદ્ધતિઓ એ ખૂબ જ સરળ રીતે આપણે કરી શકીએ છીએ. હાલના યુગમાં ઘણા બધા એવા સાધનો છે કે જે જમીનમાં આપણે અવશેષો હોય અને સીધું જમીનમાં ભેળવી શકીએ, જેમ કે રોટાવેટર છે અથવા તો ડિસ્ક હેરો હોય અથવા તો ડીપ પ્લાવ હોય. આ બધા જે સાધનો છે એના થકી ઊભા પાકના અવશેષોને પણ આપણે જમીનમાં દાટી શકીએ અથવા એને જમીનમાં ભેળવી શકીએ છીએ. અથવા ઘણા એવા પાકો હોય કે જેનું ઝડપથી વિઘટન થતું હોય તો એનું સારું કમ્પોસ્ટ બનાવી શકાય અને એ કમ્પોસ્ટ જમીનમાં નાખવાથી જમીનની ભૌતિક સ્થિતિ અને ફળદ્રુપતા સુધરતી હોય અને જે પાક માટે પણ ખૂબ જરૂરી હોય છે. અને આ સિવાય આચ્છાદનનો ઉપયોગ પણ આપણે ઘણીવાર કરતા હોઈએ છીએ. ઘણીવાર લોકો પ્લાસ્ટિક મલ્ચિંગનો ઉપયોગ કરતા હોય તો એની જગ્યાએ આ જો આપણે પાકના અવશેષોના જે જે હોય એનું મલ્ચિંગ કરીએ, આચ્છાદન કરીએ, તો એના થકી પણ આપણે એ જમીનમાં નિયમન કરી શકાય અને એ બીજી અન્ય રીતે પણ ઘણી રીતે આપણને ફાયદા પહોંચાડતું હોય છે. જેમ કે હું વાત કરું તો મલ્ચિંગ જે છે અથવા આચ્છાદન જે છે એ કરવાથી ખૂબ જ સારા આપણને ફાયદા મળતા હોય. તો એમાં જેમ કે એ તમે કરો તો એમાં જમીનમાં પાણી સંગ્રહ શક્તિ, ભેજ સંગ્રહ શક્તિ જમીનની વધતી હોય, જેથી કરીને પાણીની ખેંચ ન વર્તાય. આ સિવાય સેન્દ્રિય કાર્બનની પરિસ્થિતિ સુધરતી હોય. આ સિવાય જે જમીનનું જે તાપમાન જળવાવું જોઈએ, જે પાકના યોગ્ય વિકાસ માટે અને સૂક્ષ્મ જીવાણુઓના સારા કામ માટે જરૂરી છે, એ જમીનનું તાપમાન સાચવી રાખવામાં પણ જે આચ્છાદન છે એ ખૂબ જ સારી રીતે કામ કરતું હોય. ઘણીવાર ચોમાસામાં વધુ પડતા વરસાદના લીધે જમીન ધોવાણ થતું હોય, વધુ પવનોના લીધે ધોવાણ થતું હોય, તો એવી પરિસ્થિતિમાં જો આચ્છાદન કરેલું હોય તો એ સ્થિતિમાં વરસાદનું પાણી સીધું જમીનમાં શોષાતું હોય અને એ ધોવાણ અટકતું હોય, તો એ રીતે પણ એ જમીનને બગડતી અટકાવે છે. આ સિવાય એ જે આચ્છાદન અથવા તો જે પાકના જે અવશેષો છે એ સેન્દ્રિય તત્વ છે, એટલે જે જમીનમાં રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એમનું ખોરાક પણ આ જે સેન્દ્રિય તત્વ છે તો એ એમના ખોરાક તરીકે પણ કામ કરે અને એ ખોરાક એમને સારો ખોરાક મળે તો એ પોતાનું કામ સારું કરે અને જે ઉપયોગી જે સૂક્ષ્મ જીવાણુઓ છે જેના થકી આપણે સારી ખેતી કરી શકીએ છીએ એની સંખ્યામાં વધારો થાય, એમનું કામ સારું થાય તો આપણી ઉપજ પણ વધતી હોય છે.
બરાબર છે. એટલે એકંદરે આપણે એવું કહી શકીએ કે જો પાક અવશેષોનું નિયમન યોગ્ય રીતે કરવામાં આવે તો ખાસ કરીને જમીનની જે ગુણવત્તા છે અને પાક ઉત્પાદનની જે શક્તિ છે એ વધી શકે છે.
ચોક્કસપણે બેન.
બરાબર. હવે આપણે સાહેબ ભારત દેશની જો વાત કરીએ, આપણા દેશની જો વાત કરીએ તો એમાં આશરે કયા કયા પાક અવશેષોનું ઉત્પાદન થાય છે અને એનો જો સરેરાશ જથ્થો જો જાણવો હોય તો એ કેટલો છે?
ભારતમાં મુખ્યત્વે આખા દેશની જો વાત કરવામાં આવે તો ડાંગર અને ઘઉં આ બે પાક મુખ્ય પાકો છે. જેનો જથ્થો એટલે ટોટલ જે પાકો ખેતી પાકો ભારત દેશમાં થાય છે તો એનું લગભગ 500થી 600 ટન મિલિયન ટન જેટલું ઉત્પાદન થાય છે ગૌણ પેદાશોનું. જે અવશેષો છે જેનું દરેક અવશેષોનું સારી રીતે નિયમન થતું નથી હોતું.
સાહેબ, હાજી, માફ કરજો, આપણા એક કોલર મિત્ર છે આપણી સાથે જોડાયા છે, ધીરુભાઈ આપણી સાથે જોડાયા છે, તો આપણે એમનો પ્રશ્ન સાંભળી લઈએ. હા, નમસ્કાર ધીરુભાઈ.
હા, નમસ્કાર મેડમ, હું સાહેબને એ પ્રશ્ન પૂછવા માગું છું. સાહેબ બધું સારું માર્ગદર્શિકા આપે છે, ખૂબ ખૂબ આભાર છે. પણ મારો પ્રશ્ન એ છે કે સાહેબ, તમે આ જે વેસ્ટ ખેતરમાં નાખવાથી ઘણી વખત બીજું બિયારણ ઉગે, તો એના માટે શું કરવું? અત્યારે એક તો દાળિયા અત્યારે 400 રૂપિયા છે સાહેબ, અમારા જેવા તો નેદી શકતા નથી, તો આજે એ મોંઘું પડે, તો એના માટે શું કરી શકાય? ને બીજા નંબરમાં મારે છે ને ખારું પાણી છે એટલે ક્ષાર થઈ જાય છે, તો એના માટે શું કરી શકાય? એટલે એક દીવની બાજુમાં ગામ છે મારું, ને બહુ ક્ષાર થઈ જાય છે.
બરાબર છે.
સવારે તમે ચાલો તો પગલાં પડે છે, એવું નિમક જેવું થઈ જાય છે.
હા, તો આપણો પ્રશ્ન ખૂબ જ સારો છે.
બરાબર છે સાહેબ.
ઘણીવાર એવું થતું હોય કે આપણે ખેતી પાકોના અવશેષો નાખતા હોઈએ તો એનું પાછો ઉગાવો જોવા મળતો હોય, કોઈકવાર એવા દાણા અંદર રહી ગયેલા હોય જેના કારણે. પણ જે મુખ્ય પાક હોય તો એનો આપણે સારી રીતે નિયમન કરી શકાય, જેમ કે સેન્દ્રિય ખાતર કરીને તમે એનો ઉપયોગ કરો તો ઘણીવાર એનો ઉગાવો ના મળે જે સારું કોવાયેલું હોય, અથવા તો પછી આચ્છાદાન તરીકે આપણો ઉપયોગ કરી શકાય. જમીનો ભેળવવાથી પણ જે મુખ્ય પેદાશ લઈ લીધા પછીની જે પેદાશો છે, જેમ કે કપાસની કરાટી હોય અથવા ઘઉંનું ભૂસું હોય, પરાળ હોય, તો એમાં એ દાણા ના હોય તો એને તમે ઉપયોગ કરો તો એમાંથી કોઈ દિવસ આપણે શું એને કહી શકાય કે એમાંથી નિંદામણ નહીં ઉગે. નિંદામણ ઉગવું એ અલગ પ્રશ્ન છે, એ અલગ જે નિંદામણ હોય એના બિયા અંદર ઉગતા હોય તો ઉગતું હોય છે. આચ્છાદન કરવાથી પણ આપણે આ પ્રશ્નો ટાળી શકીએ. આચ્છાદન થકી પણ જે એમનો પ્રશ્ન હતો કે ખારું પાણી છે તો આચ્છાદન કરી અને ચોમાસું જે પાણી છે એનો વધુ પડતો ભેજ સંગ્રહ કરી અને આપણે એને અટકાવી શકીએ, સારી રીતે એનો ઉપયોગ પણ કરી શકીએ. અને બીજું કે આચ્છાદન જો કરેલું હોય તો એમાં નિંદામણનો જે ઉગાવો છે એ પણ ખૂબ જ ઓછો જોવા મળતો હોય છે, તો એ પણ આપણે સારી રીતે કરી શકીએ છીએ.
જી સાહેબ, ખૂબ જ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું અમારા દર્શક મિત્રોને. દર્શક મિત્રો, KRISHI DARSHAN phone in live કાર્યક્રમમાં અત્યારે સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો, લઈએ એક વિરામ.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ.
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા જોને એક નહીં ઉર્મા દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે 9 વાગે માત્ર DD Girnar પર.
નિહાળો યોગ સોમવારથી રવિવાર સવારે 6:45 DD Girnar પર.
વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું KRISHI DARSHAN phone in live કાર્યક્રમમાં. મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે ટકાઉ ખેતી માટે ખેતી પાકોના અવશેષણના નિયમન વિશે. તો મિત્રો, કાર્યક્રમને આગળ વધારીએ પહેલાં આપણે એક કોલર મિત્ર છે જે આપણી સાથે જોડાયા છે, આપણે પહેલાં એમનો પ્રશ્ન સાંભળી લઈએ. ગુર્જરભાઈ આપણી સાથે જોડાયા છે રાજસ્થાનથી. નમસ્કાર ગુર્જરભાઈ.
હા મેડમ,
હાજી હાજી, બોલીએ.
મારે એમ કેવો છે કે આપણે સોયાબીનની ખેતી છે તો પેલે દવાઈ ચારા મારવાની છાંટવાની કે આ ખાદ મૂકવાનું?
હાજી, હા,
આપકા પ્રશ્ન દુબારા રિપીટ કીજીએ.
मेरा यूं कहना है जैसे अपने सोयाबीन बो रखे हैं अपन ने खेत में, તો પછી પેલે દવાઈ છાંટવાની કે યુરિયા ખાદ છાંટવાનો કે ડીએપી છાંટવાનું?
હાજી,
બરાબર સાહેબ. હાજી
હા, આપનો પ્રશ્ન સોયાબીન પાક માટે છે, આજના વિષયને અનુરૂપ નથી.
જી
છતાં પણ આપને હું કહું કે જે તમે સોયાબીનની ખેતી કરી છે, સોયાબીન મુખ્ય જે છે પાક એ લેગ્યુમિનેસી ફેમિલીનો પાક છે, એટલે કે એ પોતાની જોડે એવી ક્ષમતા ધરાવે છે કે જે હવામાંથી નાઇટ્રોજન જમીનમાં ફિક્સ કરી શકે. એટલે શરૂઆતના સમયમાં વાવણી સમયે જે તમે ખાતરો આપ્યા હોય એના બાદ કોઈપણ ખાતર આપવાનું એમાં રહેતું નથી હોતું. એટલે એ ભલામણ પણ એ રીતે જ હોય છે કે સોયાબીન જેવા પાકમાં પાછળથી કોઈ પણ ખાતર નાખવું યોગ્ય નથી, કારણ કે એ પોતે સક્ષમ છે હવામાંથી નાઇટ્રોજન સ્થિરીકરણ કરવા માટે. તો એ રીતે આપણે સોયાબીનની ખેતી કરી શકો છો.
જી. અને સાહેબ, આપણે વિરામ પહેલાં આપણે વાત કરી રહ્યા હતા કે ભાઈ ખાસ કરીને ભારતની જો વાત કરીએ તો એમાં કયા પાક અવશેષોનું ઉત્પાદન થાય છે, તો એના વિશે આપણે વાત કરીશું આગળ કે શું માર્ગદર્શન આપશો?
હા, એ જે હતું એમાં લગભગ 600 મિલિયન ટન જેટલા કૃષિ પાકોના અવશેષોનું આપણે ભારતમાં ઉત્પાદન થાય છે, જેમાંથી 25% જેટલા અવશેષોનું યોગ્ય નિયમન નથી થતું, અથવા તો આપણે એવું કહી શકીએ કે એ બગડે છે. તો એ માટે થઈને અને ગુજરાતમાં પણ આપણે ખાસ જોવા જઈએ તો લગભગ 50 મિલિયન ટન જેટલા ખેતી પાકોના અવશેષોનું ઉત્પાદન થાય છે, જેમાં મુખ્ય ડાંગરની પરાળ હોય અથવા ઘઉંનું ભૂસું હોય અથવા તો કપાસની કરાટી હોય કે અન્ય કોઈ પણ પાકો જે આપણે ખેડૂત મિત્રો લેતા હોઈએ એના અવશેષોની વાત છે. ગુજરાતમાં મુખ્યત્વે જે પાકો છે એમાં અવશેષોનો ઉપયોગ પશુપાલનના સૂકા ચારા માટે વધુ ઉપયોગ થતો જોવા મળે છે. ભારતના અમુક રાજ્યોમાં જે પરાળ હોય એને બાળી નાખવામાં આવતું હોય છે, એ પ્રકારના પ્રશ્નો આપણે ગુજરાત રાજ્યમાં હજુ જોવા નથી મળતા. લોકો એનો પશુના ચારા માટે કે બીજી રીતે ઉપયોગ કરે છે, એ ખૂબ જ સારી વાત છે. એ પણ એક અવશેષોનું નિયમન રૂપી આપણે જોઈ શકીએ, કારણ કે પશુપાલનના ચારામાં જશે અને પછી છાણિયા ખાતર તરીકે આપણે પાછો એને જમીનમાં સારી રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ, તો એ ખૂબ જ સારી વાત છે. તો ગુજરાત રાજ્યમાં ખાસ કરીને જોવા જઈએ તો જેમ કે કપાસની કરાટી હોય તો પહેલાંના સમયમાં લોકો એને બાળી નાખતા, અત્યારે પણ ઘણા લોકો એવા છે કે જેને ભેગું કરી એને બાળી નાખે અથવા બળતણ તરીકે ઉપયોગ કરે. એ બાળી નાખવાથી હવામાં ઝેરી ગેસો ભળતા હોય અને જે હવાની જે ગુણવત્તા છે એ પણ બગાડતા હોય અને સાથે સાથે જમીનમાં જે બેક્ટેરિયા હોય અથવા તો જમીનના જે પડમાં સેન્દ્રિય તત્વો હોય એમાં પણ નુકસાન પહોંચતું જોવા મળતું હોય છે. તો એ ન કરતાં આપણે એને સારી રીતે રોટાવેટર થકી અથવા તો ડિસ્ક હેરો થકી એને જમીનમાં ભેળવી નાખીએ અને એ જે પાકો છે એના અવશેષો પાછા જમીનમાં જાય, કેમ કે એ બધાય પોષક તત્વોથી ભરપૂર છે. દરેક પાક છે એ 17 પ્રકારના જે જરૂરી પોષક તત્વો છે એનો ઉપાડ કરતો હોય છે. અને આપણે જોવા જઈએ તો લગભગ 2 અથવા 3 નાઇટ્રોજન, ફોસ્ફરસ અને અમુક અમુક સમયે પોટાશની જ ખાલી પૂર્તિ કરતા હોઈએ છીએ. તો આવા સમયમાં જ્યારે પાક 17 જ પોષક તત્વોનો ઉપાડ કરે છે ત્યારે અમુક પોષક તત્વોની જમીનમાં અછત સર્જાતી હોય છે અને જે ભવિષ્યમાં આપણને એની ઉણપ અન્ય પાકોમાં જોવા મળતી હોય છે. તો એ ના થાય એ માટે થઈ અને આ જે અવશેષો છે એ જમીનમાં પાછા મળે એ ખૂબ જ જરૂરી છે. અને જો અવશેષો આપણે જમીનમાંથી જે લીધું છે એ પાછું જો આપણે આપીએ તો અને તો જ આપણી જે જમીન છે એ ખૂબ જ ફળદ્રુપ અને સારી રીતે ઉપજ આપી શકે એ પ્રકારની આપણે જાળવી શકીએ છીએ. તો એ માટે થઈ અને આપણે બધાએ સહિયારો પ્રયાસ ભવિષ્ય માટે કરવાનો રહે છે.
જી બિલકુલ. હવે સાહેબ, તમે જેમ વાત કરી, ખાસ કરીને આપણે ભારત દેશની વાત કરી કે ભાઈ એમાં કયા કયા પાકોનો અવશેષો થાય છે. હવે ગુજરાત રાજ્યની જ્યારે આપણે વાત કરી રહ્યા હોય તો એમાં કયા કયા એવા પાકો છે જેમાંથી અવશેષો મળી રહે છે?
હા, એ હાલ જે વાત કરીએ એ પ્રમાણે આપણે જોઈએ તો મુખ્ય પાકો છે એમાં ડાંગર, ઘઉં, કપાસ પાક છે, મગફળી જે પાક છે, આ મુખ્ય પાકોમાં જોવા મળે છે. આ સિવાય દિવેલા કરતા ખેડૂતો જોવા મળે, શાકભાજી કરતા ખેડૂત જોવા મળશે અને કઠોળ અને તેલીબિયા પાક, આ પ્રકારના દરેક પાકો આપણે ખેડૂતો કરે છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને શેરડીનો પાક વધુ થાય છે. તો આ બધા જ પાકોમાંથી આપણને મહદઅંશે અવશેષો મળતા હોય છે. જેમાં શેરડી પાક છે જેના અવશેષો આપણને વધુ મળે તો એનું આપણે સારી રીતે યોગ્ય નિયમન કરી અને એમાંથી જેમ કે એમાંથી બગાસીસ મળતું હોય અથવા તો વધારાનો જે શેરડીનો ઉપરનો ભાગ હોય એ વધારાના અવશેષો તરીકે મળતો હોય તો પશુપાલનના ચારા તરીકે અથવા તો એને બાયોઇથેનોલ તરીકે પણ અત્યારે નવી જે ઉદ્યોગો વિકસી રહ્યા છે એમાં પણ એનો ઉપયોગ થઈ શકે અથવા જમીનનો ભેળવી અને જમીનની ગુણવત્તા સુધારવા માટે પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો એ રીતે યોગ્ય નિયમન થઈ શકે. આ સિવાય જે પાકો અગાઉ વાત કરી એ પ્રકારે.
સાહેબ, માફ કરજો, આપને અહીંયા અટકાવું છું. આપણે એક અન્ય કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે, કનુભાઈ આપણી સાથે જોડાયા છે ભરૂચથી. નમસ્કાર કનુભાઈ.
હા, નમસ્કાર મુકેશબેન.
હાજી, શું પ્રશ્ન છે આપનો?
હા, મારે સાહેબને, હા, નમસ્કાર મેડમ, નમસ્કાર સાહેબને નમસ્કાર.
હાજી
નમસ્કાર.
હા, સાહેબને મારે પૂછવું છે કે અમારે અહીંયા ડાંગર પુષ્કળ પાકે છે,
હા,
જી
ડાંગર પુષ્કળ પાકે છે તો ડાંગરને હાર્વેસ્ટિંગ કરાવ્યા પછી બધા સળગાવી દે છે.
હા
એને બદલે એવું કોઈ ખેતીનું સાધન છે કે સીધું ખાતરમાં રૂપાંતર થઈ શકે?
હા,
ચોક્કસથી કનુભાઈ, તમને આના તમારા પ્રશ્નનો જવાબ ચોક્કસથી મળશે. હમણાં સાહેબ એ જ વાત કરી રહ્યા હતા. સાહેબ, શું માર્ગદર્શન આપશે એમને?
ચોક્કસપણે આપણો પ્રશ્ન ખૂબ જ સરસ છે. આ પ્રશ્ન આપના એકલાનો નથી, ઘણા બધા ખેડૂત મિત્રોનો છે. ખાસ કરીને જ્યારે ડાંગરની કાપણી બાદ જે પરાળ વધે છે એનું જે ઘાસ છે એની ગુણવત્તા પણ એટલી સારી નથી હોતી, જેથી કરીને ઘણા ખેડૂતો એને બાળી નાખવાનું કે એવું કરતા હોય છે. તો એને બાળી નાખવાથી ખૂબ જ નુકસાન થતું હોય છે. જે અગાઉ વાત કરી પ્રમાણે હવામાં પણ નુકસાન થાય અને જમીનમાં પણ આપણને નુકસાન જોવા મળે. તો એ ન કરતાં આપણે એ જે પરાળ છે એનું યોગ્ય નિયમન કરી, એટલે કે એનું ખાતર કમ્પોસ્ટ બનાવી એનું વિઘટન કરીને જો જમીનમાં ભળે તો એ ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. અને અત્યારે હાલના સમયમાં ડાંગરની પરાળ હોય અથવા ઘઉંનું ભૂસું હોય એવા જે પાકો છે જેમાં લિગ્નિન અથવા સેલ્યુલોઝ વધારે છે, જેનું વિઘટન થતાં વાર લાગે છે, તો એવા અવશેષોને વિઘટન થઈ શકે એ પ્રકારના બેક્ટેરિયા, જેમ કે ટ્રાઇકોડર્મા હોય અથવા તો અન્ય કોઈ સ્યુડોમોનાસ કે કોઈ પેસિલોમાઇસિસ કે એ ટાઈપના જે બેક્ટેરિયા છે જે વિઘટન કરવા માટેનું કામ કરે છે, એના થકી આપણે એનું વિઘટન ઝડપી કરી શકીએ અને એનો જમીનમાં ઉપયોગ કરી શકીએ. એ માટે સારી રીતે નિયમન થઈ શકે એમ છે. એ માટે પૂસા બાયોડિકમ્પોઝર કરીને એક માર્કેટમાં આપણું પૂસા દિલ્હીની પ્રોડક્ટ છે, એ પણ આપણે ઉપયોગ કરી શકો છો. અથવા તો જાતે પણ આ જે હું બેક્ટેરિયા જે નામ લીધા એ પ્રકારના બેક્ટેરિયા, ટ્રાઇકોડર્મા જેવા બેક્ટેરિયાનો ઉપયોગ કરી અને તમે જે પણ અવશેષો છે એને સારી રીતે કોહડાવી અને જમીનનો ઉપયોગ કરો તો એ ખાતરનું પણ કામ કરશે અને જે આવનારો જે પાક છે એ પાકમાં પણ રાસાયણિક ખાતરની જે નિર્ભરતા છે એમાંથી આપણે ઓછું કરી શકીશું અને સાથે સાથે જમીનની ગુણવત્તા વધારી શકીશું, સારી કરી શકીશું. હવામાન અને પાણી આ બંનેમાં જે પ્રદૂષણ ફેલાય છે એ પણ આપણે અટકાવી શકીએ. તો આપણો જે પ્રશ્ન છે એ થકી આપણે ખૂબ જ સારી રીતે આવનારી પેઢી માટે જમીન અને હવામાન બંનેનો સુધારો કરીને આપણે આપી શકીએ એમ છીએ.
જી, ખરેખર ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું અમારા દર્શક મિત્રોને. દર્શક મિત્રો, KRISHI DARSHAN phone in live કાર્યક્રમમાં માહિતી અને માર્ગદર્શનનો દોર આમ જ ચાલુ રહેશે. અહીંયા સમય થઈ ગયો છે કે નાનકડા વિરામનો, લઈએ એક વિરામ.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે 1 કલાકને 30 મિનિટે.
નિહાળો કૃષિ સહકારી સંસ્થાના વિકાસમાં નાબાર્ડની ભૂમિકા પર વિશેષ સંવાદ નાબાર્ડના assistant general manager Hitesh Kumar Bilimoria સાથે.
પહેલા સ્તરે રાજ્ય સહકારી બેંક આવે છે, એના પછી જિલ્લા સહકારી બેંક અને પ્રાથમિક કૃષિ સહકારી મંડળીઓ આવેલી છે. તો નાબાર્ડ એ લોકો આ બધી બેંકો વચ્ચે અને મંડળીઓ વચ્ચે સંકલન રાખીને તેમના માટે કાર્યશીલ રહે છે. જે પણ યુવા કૃષિ અને એની સાથે સંકળાયેલા છે તેઓ વધુમાં વધુ અત્યારે કૃષિ મંડળી કે પ્રાથમિક ધિરાણ મંડળીઓ સાથે જોડાય અને સહકારિતા ક્ષેત્રમાં આગળ વધે, મંડળીઓ સાથે જોડાય અને પોતાના ગ્રામ્ય સ્તરે ગામનો વિકાસ કરે અને પોતાનો ફાળો આપે.
પ્રસારણ 12 જુલાઈ શનિવાર સાંજે 6 કલાક અને 30 મિનિટે, પુનઃ પ્રસારણ રવિવારે બપોરે 2 કલાક અને 30 મિનિટે માત્ર DD Girnar પર.
વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું KRISHI DARSHAN phone in live કાર્યક્રમમાં. મિત્રો, કાર્યક્રમને આગળ વધારીશું, પરંતુ પહેલાં આપણે એક કોલર મિત્ર છે જે આપણી સાથે અત્યારે જોડાયેલા છે, એમનો પ્રશ્ન સાંભળી લે. દિનેશભાઈ આપણી સાથે જોડાયા છે પાલનપુરથી, એમનો પ્રશ્ન સાંભળી લે. નમસ્કાર દિનેશભાઈ.
નમસ્કાર શુક્લાબેન અને ડૉક્ટર વિનોદ સરને તમારો નમસ્કાર.
હાજી, શું પ્રશ્ન છે આપનો?
નમસ્કાર.
મારો પ્રશ્ન એવો છે કે જે કૃષિ અવશેષો ઉમેરવામાં આવે છે તેમાં ઊંધઈનું પ્રમાણ વધારે રહે છે, તો એને પૂરેપૂરું એ શોષાઈ જાય એના માટે શું કરવું? ઊંધઈ ના આવે તેના માટે ઓર્ગેનિક ઉપાય શું કરવો?
ચોક્કસ.
તે ઉનાળામાં સચવાઈ રહે એના માટે શું કરવું જોઈએ?
જી સર.
આપનો જે પ્રશ્ન છે, ખેતી પાકોના અવશેષોને જ્યારે જમીનમાં આપણે દાટીએ છીએ ત્યારે ઉધઈ જેવા પ્રશ્નો જે છે એ ખૂબ જ આવે છે. એ પ્રશ્ન ઘણા બધા ખેડૂત મિત્રોના ખેતરે આપણને જોવા મળતા હોય છે. ઘણીવાર આપણે પાકના અવશેષોને દાટીએ અને પછી એના લીધે યોગ્ય ભેજ ન મળવાના કારણે એ જે અવશેષો છે એ કોવાતા નથી હોતા, અને જ્યારે કોવાતા ના હોય ત્યારે એ પછી એમાં ઉધઈ ને એ બધું આપણને વધારે જોવા મળતું હોય. સામાન્ય રીતે ઉધઈ આવવી એ પાક જ્યારે કોવાયેલો ના હોય અથવા જે અવશેષો જે છે એ કોવાયેલા ના હોય એ સમય આવે છે, એના ખાવા માટે આવતી હોય છે. તો આપણો સૌથી પહેલાં જે નિયમ છે, જ્યારે પણ ખેતી પાકોના અવશેષોનું નિયમન આપણે જ્યારે જમીનમાં ભેળવવાનું કામ કરતા હોય અથવા કોઈ પણ ટાઈપનું કમ્પોસ્ટ બનાવીને જ્યારે નાખવાની વાત કરતા હોઈએ ત્યારે એક વાત ચોક્કસ યાદ રહેવી જોઈએ કે જે કંઈ પણ પાક આપણે અથવા એના અવશેષો જમીનમાં આપણે ભેળવીએ છીએ ત્યારે એનું વિઘટન થવું ખૂબ જ જરૂરી છે. એટલે સાથે સાથે ભેજ હોવો જરૂરી છે. ભેજ હોય એ સમયે જો આપણે એને ભેળવીએ અથવા તો પછી વરસાદનું પાણી પડે અને સારી રીતે કોવાય પછી પાકનું વાવેતર કરીએ તો એ પ્રશ્ન આપણને ક્યારેય નહીં નડે. તો એ ચોક્કસપણે આપણે જોવું જોઈએ એ પાકના જે અવશેષો છે એનું વિઘટન થાય છે કે નહીં. બીજું, ઘણીવાર એવું જોવા મળતું હોય કે જે તે પાક આપણે ખાસ કરીને ઝીરો ટીલેજ જેવી જે પદ્ધતિ છે, તો એ સમયે આપણે સીધા ઊભા પાકમાં વાવેતર, પાકના અવશેષો પડેલા હોય ને એમાં આપણે વાવેતર કરવાની વાત કરતા હોઈએ છીએ. તો એવા સમયે પણ ઉધઈ ન આવે એ માટે થઈ અને આ જે બેક્ટેરિયા મેં કયા એ ઝડપી વિઘટન કરવાનું જે કામ કરે છે એનો ઉપયોગ જો કરીએ તો આપણને સારી રીતે એનું ઉપદ્રવ ઘટાડી શકીએ અથવા તો નિયમન આપણે કરી શકીએ છીએ.
જી બિલકુલ. હવે સાહેબ, અત્યારે આપણે જાણીએ છીએ કે બધા પ્રાકૃતિક ખેતી તરફ બહુ આગળ વધી રહ્યા છે, તો આજે ખેતી પાકોના અવશેષો જે છે તો એનું પ્રાકૃતિક ખેતીમાં શું મહત્વ છે?
હા, ખૂબ સરસ પ્રશ્ન બેન. અત્યારે જ્યારે પ્રાકૃતિક ખેતી તરફ દેશ આગળ વધી રહ્યો છે અને ખૂબ સારી રીતે આપણે બધા પણ એમાં રસ લઈ રહ્યા છીએ, ત્યારે પ્રાકૃતિક કૃષિના જે મુખ્ય 5 આયામો છે એમાં એક આચ્છાદન એક મહત્ત્વનો એક આયામ છે. આચ્છાદન એટલે મલ્ચિંગ, જેમાં આગળના પાકના જે અવશેષો હોય એનો આપણે એમાં મલ્ચિંગ તરીકે ઉપયોગ કરવાનો છે. તો મલ્ચિંગ જે છે એ આજ આગળ જે આ આખા એપિસોડ દરમિયાન જે આપણે વાત કરી એ પ્રકારે આખી જમીનનું બંધારણથી લઈ અને જે સૂક્ષ્મજીવોના પોષણથી લઈને પાકના ઉત્પાદન સુધી દરેક જગ્યાએ આપણને કામ આવે છે. તો એ રીતે પ્રાકૃતિક કૃષિમાં આચ્છાદન એ ખૂબ જ મહત્ત્વનું અંગ છે કે જે આગળના પાક જેમ તમે જે લીધો છે એ જમીનમાં પાછો આપશો, જેના થકી પોષક તત્વોની પણ ભરપાઈ થશે, જોડે જોડે જમીનની ફળદ્રુપતા વધશે, ભેજ સંગ્રહ શક્તિ વધશે, સાથે સાથે જમીનનું ધોવાણ અટકાવી શકાય, સૂક્ષ્મજીવોને પોષણ મળી રહેશે અને જે તાપમાનને સાચવી રાખવાનું જે કામ કરે છે એ ખૂબ જ અગત્યનું કામ થશે. તો એ થકી આ જે મલ્ચિંગ જે છે, આચ્છાદન થકી આપણે જમીનને સારી રીતે સાચવી શકીએ એ માટે જે અવશેષો છે એ ખૂબ જ અગત્યના છે.
જી બિલકુલ. હવે સાહેબ, આપે જેમ જણાવ્યું કે ભાઈ આજે અવશેષોનું વિઘટન જે છે એ કરવું ખૂબ જ જરૂરી છે. ઘણીવાર એવું બનતું હશે કે અવશેષો જે છે એનું વિઘટન થતાં સમય લાગતો હશે, તો સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે એક તો આમાં કંઈ તકલીફ પડી શકે ખરી, અને જો હોય તો આનું નિવારણ, એનો ઉપાય શું હોઈ શકે?
એટલે પાક જે છે એ અલગ અલગ પ્રકારના બેન પાકો આવતા હોય છે.
જી
એમાં જેમાં સેલ્યુલોઝ, હેમિસેલ્યુલોઝ, લિગ્નિન આ પ્રકારનું જે વધારે જે હોય એ પાકોના અવશેષોનું વિઘટન થતાં વાર લાગતી હોય છે. જ્યારે અમુક પાક એવા હોય જેમ કે દરેક કઠોળ પાક હોય અથવા તો તેલીબિયા પાક હોય, શાકભાજી પાકો લીલા હોય, આ પ્રકારના પાકોનું વિઘટન તરત થઈ જતું હોય છે. તો જે પાકોનું વિઘટન થતાં વાર લાગતી હોય એનો ખાસ કરીને કાળજી લેવી ખૂબ જરૂરી હોય છે. જેમાં ડાંગરની પરાળી હોય અથવા ઘઉંનું ભૂસું હોય, આ પ્રકારના જે અવશેષો છે એનું વિઘટન થતાં વાર લાગતું હોય. બાકી અન્ય પાકોનું વિઘટન થતાં વાર નથી લાગતી, એ જમીનો ભળે અને તરત એનું વિઘટન ચાલુ થવા માંડતું હોય છે. તો જે અગાઉ વાત કરી એ પ્રકારે આ જે પાકો છે એને બેક્ટેરિયા થકી તમે વિઘટન ઝડપી કરી શકો. જેમ કે ડાંગરની પરાળી હોય, તમે સામાન્ય રીતે એનું વિઘટન થવા દો તો લગભગ 60 દિવસનો સમય લાગે, પરંતુ જો આપણે એમાં ડિકમ્પોઝર અથવા તો ટ્રાઇકોડર્મા બેઝ કોઈ પણ એવું તમે નાખી અને જો એનું વિઘટન કરાવો તો એ લોકો 25થી 30 દિવસનું વિઘટન થઈ જતું હોય. તો એ રીતે આપણે જો નિયમન કરીએ તો એ સારી રીતે નિયમન કરી શકીએ અને એનો ઉપયોગ પણ આપણે જમીનમાં સારી રીતે કરી અને જમીનની ફળદ્રુપતા આપણે ચોક્કસથી વધારી શકીએ છીએ.
જી, એટલે એવું કહી શકાય કે જો વ્યવસ્થિત રીતે એનું વિઘટન કરવામાં આવે તો તમે જેમ કીધું કે ભાઈ 60ના બદલે 25, એટલે અડધા જ દિવસમાં એનું વિઘટન થઈ શકે છે.
અડધા, હા, થઈ શકે છે.
તો સાહેબ, ખરેખર આજના કાર્યક્રમમાં તમે ખૂબ જ ઉપયોગી એવી માહિતી અમારા દર્શક મિત્રોને પૂરી પાડી છે કે ભાઈ ખેતી પાકોના અવશેષોનું નિયમન કેવી રીતે કરવું. હવે જતાં જતાં અમારા જે દર્શક મિત્રો છે એમને કોઈ સંદેશો આપવા માંગતા હોય ટૂંકમાં તો શું કહેશો?
ચોક્કસપણે ખેડૂત મિત્રો, આપણે બધાએ ભેગા મળી આવનારું જે ભવિષ્ય છે, આવનારી જે પેઢી છે એને સારું સારું અનાજ મળી રહે અથવા તો સારા જમવાનું મળી રહે એ માટે થઈ જમીન સારી રહેવી ખૂબ જ જરૂરી છે. અને જમીનને સારી કરવા માટે જમીનમાં સૂક્ષ્મજીવોની સંખ્યા વધે, જમીનની ફળદ્રુપતા વધે, જમીનનું સ્વાસ્થ્ય સુધરે એ માટે થઈ આજનો જે વિષય હતો કે જે પાકના જે અવશેષો છે, જે ગૌણ પેદાશો છે, એનું યોગ્ય નિયમન કરવું ખૂબ જ જરૂરી છે. કારણ કે એ આપણે જે જમીનમાંથી જે કંઈ ઉપાડે છે એ આપણે પાછું જો નહીં આપીએ તો જમીનમાં કશું બચશે નહીં અને એમ કરતાં જમીનનો બગાડ થતો રહેશે. તો ખાસ આપ સર્વેને મારી નમ્ર વિનંતી છે કે ભવિષ્યની ચિંતા કરી અને આપણે બધાએ ભેગા મળી જે પાકના અવશેષો છે જેનું યોગ્ય રીતે નિયમન કરી જમીનમાં પાછા કોઈપણ રીતે પાછા જમીનમાં જાય તો એ સારી રીતે આપણને બધાને ભવિષ્યમાં અનાજની ખોટ નહીં પડે અને દેશનો વિકાસ પણ આપણે સારી રીતે કરી શકીશું.
જી જી, હા, બિલકુલ સાહેબ, ખરેખર તમે ખૂબ જ ઉપયોગી એવી માહિતી અમારા દર્શક મિત્રોને પૂરી પાડી. તમે અમારા કાર્યક્રમમાં આવ્યા અને અમારા જે દર્શક મિત્રો છે એમને આટલી ઉપયોગી માહિતી પૂરી પાડી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
Thank you.
તો દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો, પરંતુ રજા લેતા પહેલાં અમારો આગામી વિષય નોંધી લેશો. આગામી તારીખ 16/7/2025 બુધવારે સાંજે પ્રસારિત થનારા KRISHI DARSHAN phone in live કાર્યક્રમનો વિષય રહેશે પ્રાકૃતિક કૃષિ, શંકા અને સમાધાન. તો મિત્રો, આશા રાખીએ કે તમને અમારો આજનો કાર્યક્રમ પસંદ આવ્યો હશે. ફરીથી મળીશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.